લાગે.
આજ કેડે રે કટારી અંગે જમર પેરા, આજ કેડે કટારી અંગે જમર પેરા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, આજ કેડે કટારી અંગે જમર પેરા. આજે કોણ કે હું કઈ નગરીનો રાજવીર, આજે કોણ કે હું કઈ નગરીનો રાજવીર, કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કોણ કે હું કઈ નગરીનો રાજવીર. આજે ઇન્દ્રપુરીનો હું છું રાજવીર, આજે ઇન્દ્રપુરીનો હું છું રાજવીર. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, આજે ઇન્દ્રપુરીનો હું છું રાજવીર. અરે ઘણા સમયથી હું મારા ઇન્દ્રાસન માથે બેઠો નથી, તો સાલ હું મારા અત્યારે મારી ગાદીએ બિરાજું.
હે તારી ધૂન લાગી બોલા, તારી ધૂન લાગે, તારી ધૂન લાગી બોલા, તારી ધૂન લાગે. હે થોડી ધજા વાળા તમારી ધૂન લાગી.
અરે નહીં નહીં, જેમ બાર બાર માસ નહીં તેમ બાર બાર દિવસ નહીં, ફક્ત ને ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડોલવા લાગ્યું છે. માટે સાલ અત્યારે મૃત્યુ લોકમાં જઈ તપાસ કરો કે કોણ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે.
હે ગણેશજીના પિતા તમારી ધૂન લાગી, ગણેશજીના પિતા તમારી ધૂન લાગી. હે તારી ધૂન લાગી બોલા, તારી ધૂન લાગી. હે હરે ભોળા શંભુ તમારી ધૂન લાગી.
એ નહીં નહીં નહીં, અરે રાજા અજમલ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે, તો ચાલ મારી શમશેર સલાવી એના ધડથી મસ્તક જુદા કરું.
તારી ધૂન લાગી બોલા, તારી ધૂન લાગી. હે બોલા શંભુ તમારી ધૂન લાગી.
અરે નહીં, જો મારી આ શમશેરથી એના ધડથી મસ્તક જુદા કરીશ તો મારી શમશેર ગોજારી થશે. માટે સાલ વજ્ર સલાવું.
હે તારી ધૂન લાગી બોલા, તારી ધૂન લાગે, પાર્વતી ના જાયા તમારી ધૂન લાગે.
અરે નહીં નહીં, જો આ મારું વજ્ર સલાવીશ તો એ રુધિર વાળું થશે. માટે અત્યારે હું બ્રહ્માને બોલાવું કે જ્યારે મને ઇન્દ્રપુરી ઘરની રાજી રાજી સુપ્રીત કરી હતી ત્યારે મને વચન આપ્યું હતું કે હે ઇન્દ્રદેવ, તમને જ્યારે પણ કોઈ કષ્ટ પડે ત્યારે અમને યાદ કરજો. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. હે આવજો ઇન્દ્રપુરી મદાન, આવજો ઇન્દ્રપુરી મદાન, આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવી અરે ઇન્દ્રપુર મદારે યા તપોવન મદારે, આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવી અરે. અરે ઇન્દ્ર રાજા, અત્યારે બોલાવવાનું કારણ
હરેક કારણ તમને ખબર છે તેમ પણ મને પૂછો છો
તમારા મુખે સાંભળવા માંગુ છું.
તો કેમ બાર બાર માસ નહીં, તેમ બાર બાર દિવસ નહીં, ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડોલવા લાગ્યો છે. માટે આનો કઈક રસ્તો કરો, નહીતર મને રજા આપો તો એના ધરતી મસ્તક જુદા કરો.
અરે નહીં નહીં ઇન્દ્ર રાજા, જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે છે એમ મારી બ્રહ્માપુરી પણ ડોલે છે. હું આમાં કાંઈ જાણતો નથી, મારાથી મોટા વિષ્ણુદેવ છે, એને સમરું જરૂર આનો રસ્તો કાઢશે.
બોલાવો.
હે આજે બ્રહ્માદેવ બોલાવે વિષ્ણુદેવ આવજો રે. હે આવજો ઇન્દ્રપુરે મોજાર, આવજો તપોવન ને મોજાર. બ્રહ્મા દેવ બોલાવે વિષ્ણુદેવ આવજો રે.
અરે ઇન્દ્ર રાજા બોલાવે.
જો ઇન્દ્ર રાજા અમારા કામ
જ્યારે મને ગાદી સુપ્રત કરી ત્યારે વચન આપેલ છે, તો કેમ બાર બાર માસ નહીં તેમ બાર બાર દિવસ નહીં, ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડોલવા લાગ્યું છે.
જરૂર આપેલ છે.
જો કાં તો આનો કઈ ઉપાય કરો, નહીતર મને રજા આપો તો એના ધડથી મસ્તક જુદા કરું.
નહીં નહીં ઇન્દ્રદેવ, જેમ તમારી ઇન્દ્રપુરી ડોલી રહી છે એમ મારી વૈકુંઠપુરી ડોલી રહી છે. આમાં હું કઈ જાણતો નથી, મારાથી મોટા ભોળાનાથ છે તેના સમૂહ. યાજે વિષ્ણુ દેવ બોલાવે ભોળાનાથ આવજો રે, આવજો ઇન્દ્રપુરી મોજાર, વિષ્ણુ દેવ બોલાવે ભોળાનાથ આવજો રે.
દેવોના દુખડા ભાગો ભોળા શંકર, દેવોના દુખડા ભાગો રે.
લાલે લાગો તમને
પાય ભોળા શંકર, લળે લળે લાગો તમને પાય રે.
ઓના દુખડા
ભાગો ભોળા શંકર, દેવોના દુખડા ભાગો રે. શંકર પાર્વતીની જોડ ભોળા શંકર, શંકર પાર્વતીની જોડ રે.
સાથે છે પોઠિયાની જોડ ભોળા શંકર, સાથે છે પોઠિયાની જોડ રે. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે. લળે લળે લાગો તમને પાય ભોળા શંકર, લળે લળે લાગો તમને પાય રે. કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે. લાલે લાલે લાગો તમને ભાઈ ભોળા શંકર, લાલે લાલે લાગો તમને ભાઈ રે. ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે. તમારા ગળામાં સરપો હાર ભોળા શંકર, તમારા ગળામાં સરપો હાર રે. તેની કોઈ અમને લાગે ભોળા શંકર, તેની તે કોઈ અમને લાગે રે. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે. લાલે લાલે લાગો તમને પાય ભોળા શંકર, લાલે લાલે લાગો તમને પાય રે. આયો પવનનો લેરો ભોળા શંકર, આયો
અરે વિષ્ણુદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે બ્રહ્માદેવ બોલો.
અરે બ્રહ્માદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે ઇન્દ્ર રાજા બોલાવો.
અરે ઇન્દ્ર રાજા, અત્યારે બોલાવવાનું કારણ?
જ્યારે ઇન્દ્ર નગરીનું જ્યારે ગાદી મને સુપ્રત કરી ત્યારે વચન આપેલ છે.
જરૂર આપેલ.
તો કેમ બાર બાર માસ નહીં તેમ બાર બાર દિવસ નહીં, ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડોલવા લાગ્યું છે. કાં તો આનો કાંઈ ઉપાય કરો, નહીતર મને રજા આપો તો એના ધડથી મસ્તક જુદા કરું.
અરે નહીં નહીં ઇન્દ્ર રાજા. એ ઇન્દ્ર જાવ તમે ઇન્દ્ર પુરી મોજાર, રે હો ઇન્દ્ર જાવ તમે ઇન્દ્ર પુરી મોજાર, એવા સપના એ આપીને ભોળોનાથ મળશે હો.
ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરી મોજા રે હો ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરી મોજા, એવા સપના એ આપીને ભોળાનાથ મળજો.
બ્રહ્મા જાવ તમે બ્રહ્માપુરી મોજાર, રે હો બ્રહ્મા જાવ તમે બ્રહ્માપુરી મોદાર, એવા સપના એ આપીને ભોળોનાથ મળશે હોજી.
એ આવા બ્રહ્મા સાલા કાય બ્રહ્માપુરી મોદાર જીરે હો બ્રહ્મા સાલા કાય બ્રહ્માપુરી મોદાર. એ આવા સપના હે આપીને ભોળાનાથ મળજો.
એ વિષ્ણુ જાવ તમે વૈકુંઠપુરી મોદાર, જીરે હો વિષ્ણુ જાવ.